ડુંગળી વડા તૈયાર થાય છે હવે.
મારા રીતે કંઈક કઈ
અને હરીભાઈ કારીગર છે, આ મનુભાઈ સીન દીધો છે, એ હેલ્પર છે. ભજીયાનો પ્રોગ્રામ છે ને મનુભાઈ રબડું કર્યું તૈયાર, અને આ લીંબુ નાખીને ફૂલસોડા ફોડ્યા છે. અને અમારે હરેશભાઈ જો ખાટલે બેસી ગયા છે.
ફૂલ થોડા ફોડ્યા નહીં,
તો
ફૂલ થોડા કે ફોડ્યા.
અને મારે બનાવી છે ચટણી, તૈયાર કરવી છે આપણે. તૈયાર ચટણી હોય ત્યાંની છે, બે પ્રકારની, તીખી ગળી.
ઓલી હોય તો લસણની હોય તો બહુ મજા આવે, લસણી.
ભાઈ એને ચટણી બનાવે છે અને પેલો ઘાણ ભજીયાનો ઉતરી ગયો છે.
હાંજે
અને હરીભાઈ બળતણ નાખો.
ગેસ પુરાઈ ગયો ને, મેં કીધું ભજીયા ખવડાવવા તો આવું. ચારસો મેં ને હાણો મેં વિમલ ને.
બધો.